નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. આપણા ચેનલ સિવાય બીજે ક્યાંય તમને સો ટકા સાચી માહિતી અને એકદમ સમયસર માહિતી નહીં મળે, એટલે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ સાતસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ આઠસો પાંત્રીસ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો સિત્તેરથી પાંચસો એકત્રીસ, કાળા તલ સત્યાવીસો પંચાવનથી ત્રણ હજાર સાઠ રૂપિયા, મગ ચૌદસો પાંત્રીસથી અઢારસો પાંત્રીસ, સોયાબીન આઠસો ચોપનથી આઠસો એકોતેર, દેશી વાલની વાત કરીએ તો ચૌદસો પાંત્રીસથી સત્તરસો એંસી, પીળા ચણા એક હજાર ત્રીસ રૂપિયાથી અગિયારસો ત્રીસ, સફેદ ચણા આજે ચૌદસોથી ત્રેવીસો, મેથી અગિયારસો ત્રીસથી પંદરસો પચીસ, વટાણાની વાત કરવામાં આવે તો નવસો દસ રૂપિયાથી પંદરસો રૂપિયા. એ જ રીતે આગળ જો બાજરીની વાત કરીએ તો ચારસોથી ચારસો પાંત્રીસ, તુવેર સોળસો પચાસથી બે હજાર બાર, રાયડો આઠસો સાઠથી નવસો ચાલીસ રૂપિયા, અજમો એકવીસો ચાલીસથી અઠ્યાવીસો પંચાવન, સૂકા મરચાં ચૌદસોથી છત્રીસો, એરંડો અગિયારસોથી અગિયારસો ચોત્રીસ, રાઈ આજે અગિયારસો રૂપિયાથી બારસો પાસઠ, સુવા ઓગણીસોથી ઓગણીસો વીસ, વરિયાળી પંદરસો ત્રીસથી પંદરસો ત્રીસ રૂપિયા. કલંજીની જો વાત કરીએ તો પાંત્રીસો પચીસથી પાંત્રીસો પચીસ. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો એકસો ચાલીસથી ત્રણસો પંચાવન, લસણ પંદરસોથી પાંત્રીસો બાવન, અડદ આજે સોળસોથી અઢારસો એકત્રીસ, ધાણા અગિયારસોથી અઢારસો બ્યાસી, ધાણી ચૌદસો પચાસથી છવ્વીસો બાવન રૂપિયા, તલ ચોવીસો પંચાવનથી અઠ્યાવીસો, ઝીણી મગફળી અગિયારસો અગિયારથી બારસો બોતેર, જાડી મગફળી આજે અગિયારસો પચીસથી લઈ અને બારસો અડતાલીસ. કપાસની વાત કરીએ તો તેરસો પંચોતેરથી સોળસો એંસી રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે રાજકોટમાં આજે તો ચાર હજાર રૂપિયાથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જીરાના ભાવમાં આજે બસો રૂપિયાની આસપાસ ઘટાડો જોવા મળેલો છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.